હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સામાજિક શિક્ષણનો સિદ્ધાંત એટલે કે social learning theory which is given by Albert Bandura, તો એના વિશે ડિટેલ્ડમાં અભ્યાસ કરવાના છે. આપે જો અગાઉના વિડીયો ન જોયા હોય તો અલગ અલગ થિયરીઝના વિડીયો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેશો. હવે જ્યારે આપણે સામાજિક શિક્ષણના સિદ્ધાંતની વાત કરીએ જે આલ્બર્ટ બાન્ડ્યુરા દ્વારા આપવામાં આવ્યો છે, તો આ સિદ્ધાંત પણ એક્ઝામના પર્સપેક્ટિવથી ખૂબ જ અગત્યનો છે. વારંવાર તેમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. તમે અહીંયા જોઈ શકો છો કે એક બોબો ડોલ છે. બોબો ડોલ મતલબ એક એવા પ્રકારની ડોલ કે તેને જે દિશામાં તમે મોમેન્ટ કરાવો, જ્યાં મારો, જેવી રીતે એને બિહેવ કરાવો એવી રીતે બિહેવ કરતી હોય. તો આજના વિડીયોમાં આપણે સ્પેશિયલી જ્યારે આલ્બર્ટ બાન્ડ્યુરાના સામાજિક શિક્ષણના સિદ્ધાંતની વાત કરવા જઈ રહ્યા છે, તો એમણે બોબો ડોલ ઉપર અને સાથે સાથે જોકર ઉપર જે પ્રયોગ કરેલો તો એનું શું નિષ્કર્ષ આવ્યું છે, કેવી રીતે આ જે શિક્ષણનો સિદ્ધાંત છે એ ફલિત થયો છે, એના વિશેની ડિટેલ્ડ ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો વધુ સમય ન બગાડતા આપણે સામાજિક શિક્ષણનો સિદ્ધાંત શું છે તો એ અંગેની ચર્ચા કરીએ. બેઝિકલી જ્યારે આપણે સામાજિક શિક્ષણના સિદ્ધાંતની ચર્ચા કરીએ તો એને સામાજિક શિક્ષણના સિદ્ધાંત તરીકે, સાથે સાથે સામાજિક અધિગમના સિદ્ધાંત તરીકે અને અવલોકનાત્મક અધિગમના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તો તમારે અલગ અલગ જે નામ છે એ યાદ રાખવા ઘટે, કારણ કે ઘણી વખત એવું બની શકે કે પેપર સેટર જે છે એ તમને અલગ અલગ નામથી કન્ફ્યુઝ કરી શકે. તો એને આપણે સામાજિક અધિગમના સિદ્ધાંત તરીકે પણ ઓળખી શકીએ છીએ, અવલોકનાત્મક અભિ અધિગમના સિદ્ધાંત તરીકે પણ ઓળખીએ છીએ. હવે જ્યારે આપણે વાત કરીએ કે આલ્બર્ટ બાન્ડ્યુરા, તો એમની પહેલાં ઘણા બધા સિદ્ધાંત નિષ્ણાંતો અને વૈજ્ઞાનિકોએ સામાજિક શિક્ષણની વિવિધ પદ્ધતિઓનો અભ્યાસ કર્યો હતો. અમેરિકન કેનેડિયન અમેરિકન મનોવૈજ્ઞાનિક આલ્બર્ટ બાન્ડ્યુરાને પોતે આ શબ્દ બનાવવાનો શ્રેય આપવામાં આવે છે, એટલે કે સામાજિક શિક્ષણનો સિદ્ધાંત એ શબ્દ બનાવવાનો જો કોઈ શ્રેય હોય અથવા તો ક્રેડિટ હોય તો એ આલ્બર્ટ બાન્ડ્યુરાને જાય છે. ઘણી બધી જગ્યા ઉપર તમે ફક્ત કેનેડિયન મનોવૈજ્ઞાનિક એવું પણ લખેલું જોઈ શકો છો. તો એક્ઝામમાં તમને જે ઓપ્શન આપ્યા હોય એના આધારે તમારે ટીક કરવું કે કેનેડિયન અમેરિકન છે તો એ પણ રાઈટ ગણાશે, અને ફક્ત કેનેડિયન મનોવૈજ્ઞાનિક લખ્યું હોય તો એ પણ રાઈટ કહેવાશે. સામાજિક સિદ્ધાંત અને સામાજિક સંદર્ભો શીખનારની વર્તણૂકને કેવી રીતે અસર કરે છે તેના સંશોધનને આધારે તેમણે સામાજિક શિક્ષણ સિદ્ધાંતની રચના કરી છે. જો અહીં લખ્યું છે સામાજિક સંદર્ભો શીખનાર, તમે જે વસ્તુ એટલે કે જે કોઈ વ્યક્તિ છે એ સામાજિક સંદર્ભો એટલે કે આજુબાજુમાંથી જે વસ્તુ શીખે છે તો એ વસ્તુ એના વર્તણૂકને એટલે કે એના બિહેવિયરને પણ અસર કરે છે. તો એ કેવી રીતે અસર કરે છે તો એ આધારે એના સંશોધનને આધારે એમણે સામાજિક શિક્ષણના સિદ્ધાંતની રચના કરી છે. કોણે રચના કરી છે? આલ્બર્ટ બાન્ડ્યુરાએ. ક્યાંના મનોવૈજ્ઞાનિક હતા? તો કેનેડિયન અમેરિકન વૈજ્ઞાનિક અથવા તો કેનેડાના મનોવૈજ્ઞાનિક.
હવે બેઝિકલી આપણે આ સામાજિક શિક્ષણના સિદ્ધાંતની વાત કરીએ તો એ ટેગરના કાર્ય the loss of ઇમિટેશનથી પણ પ્રેરિત હતો. તમને પરીક્ષામાં આ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે આલ્બર્ટ બાંડ્યુરાનો જે સિદ્ધાંત છે, સામાજિક શિક્ષણનો સિદ્ધાંત, એ શેનાથી પ્રેરિત હતો? તો બેઝિકલી ટેગરના કાર્ય the loss of ઇમિટેશનથી પ્રેરિત હતો. વધુમાં જ્યારે આપણે વાત કરીએ તો બાંડ્યુરાના સામાજિક શિક્ષણના સિદ્ધાંતને બે મુદ્દાઓ વર્તનવાદીઓ જે મનોવૈજ્ઞાનિક હતા બીએફ સ્કિનર, તો એમના અગાઉના સંશોધન કરતા વધારે સારી રીતે ગણવામાં આવે છે. તો આપણે અગાઉના વિડીયોઝમાં જોયું છે કે બીએફ સ્કિનર દ્વારા ઉંદર ઉપર પ્રયોગ કરવામાં આવ્યો હતો, સ્કિનર બોક્સ બનાવવામાં આવ્યો હતો, એટલે કે સ્કિનરની સમસ્યા પેટી અને એમાંથી જે અન્ન ગુટિકા એ કેવી રીતે મેળવી શકે, તો એ અંગેનો પ્રયોગ આપણે ડિસ્કશન કરી ચૂક્યા છે. જો તમે ન જોયો હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો પણ જોઈ લેજો. હવે બેઝિકલી આપણે જો વાત કરીએ સામાજિક શિક્ષણના સિદ્ધાંતની, તો અવલોકન અથવા તો સ્ટીરિયોટાઇપિંગ અને સ્વ અધ્યયન દ્વારા શીખવું, તો એને બીએફ સ્કિનર સ્પેશિયલી સામાજિક અધિગમના સિદ્ધાંત તરીકે ઓળખાવે છે. અવલોકન એટલે કે ઓબ્ઝર્વેશન દ્વારા. તમે જોયું હશે કે જે નાના છોકરાઓ હોય તો એ આજુબાજુના લોકો જેવું બોલતા હોય, જેવું ખાતા હોય, જેવું બિહેવ કરતા હોય એવી જ રીતે શીખે છે, એનું અનુકરણ કરે છે. તો ઓબ્ઝર્વેશન કરીને એને એ પ્રેક્ટિસમાં મૂકે છે, એટલે કે એનું અનુકરણ કરે છે. તો એવો જ કંઈક પ્રયોગ છે એ આલ્બર્ટ બાંડ્યુરા દ્વારા પણ કરવામાં આવ્યો હતો. હવે આપણે જોઈએ સામાજિક શિક્ષણ સિદ્ધાંતની કેટલીક વ્યાખ્યા છે. તો આ સિદ્ધાંત પાછળનો વિચાર એ છે કે વ્યક્તિઓ એકબીજા પાસેથી જ્ઞાન મેળવી શકે છે અવલોકન દ્વારા, અનુકરણ દ્વારા અથવા તો મોડેલિંગ દ્વારા. કોઈક મોડેલ છે, એટલે કે કોઈક બેઝિકલી આપણે એવું કહીએ વર્કિંગ કન્ડિશનનું મોડેલ હોય તો એને જોઈને શીખે છે, અવલોકન દ્વારા શીખે છે અને અનુકરણ કરે છે, એટલે કે જે સામેની વ્યક્તિઓ બોલે છે એ જ અનુકરણ એ કરે છે. તમે જોયું હશે સ્પેશિયલી જ્યારે આપણે નાના વિદ્યાર્થીઓની વાત કરતા હોઈએ તો શિક્ષણ શિક્ષક વર્ગમાં જેવું બોલે છે, જેવું લખે છે, તો એવી જ ઘરે આવીને એ લોકો એક્ટિંગ કરે છે, એટલે કે એનું અનુકરણ કરે છે. તો એને આપણે કહી શકીએ અનુકરણ અવલોકન દ્વારા. માની લે કે કોઈક વસ્તુને આપણે જોઈ છે તો એના આધારે એવું જ આપણે બિહેવિયર કરીશું, તો એને આપણે અનુકૂલન અવલોકન, અનુકરણ અથવા તો મોડેલિંગ દ્વારા શીખીએ છીએ, જ્ઞાન મેળવીએ છીએ એવું કહી શકાય. તો આ પ્રકારનું શિક્ષણ જેને ઓબ્ઝર્વેશન લર્નિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો તેનો ઉપયોગ વિવિધ પ્રકારની વર્તણૂકોને સમજવા માટે થઈ શકે છે. કોઈક વ્યક્તિ કેવા પ્રકારનું બિહેવિયર કરે છે, કેવા પ્રકારનું વર્તન કરે છે એ જાણવા માટે સ્પેશિયલી આલ્બર્ટ બાંડ્યુરાની જે થિયોરી છે, સામાજિક અધિગમની થિયોરી, એટલે કે એને આપણે ઓબ્ઝર્વેશન લર્નિંગ તરીકે પણ ઓળખી શકીએ છીએ.
રોજિંદા જીવનમાં સામાજિક શિક્ષણ સિદ્ધાંતના સૌથી સામાન્ય ઉદાહરણ જો આપણે આપવા હોય તો આપણે એવા કંઈક આપી શકીએ કે કોઈ અન્યને રાંધતા જોઈને કેવી રીતે રાંધવું તે કોઈક વ્યક્તિ શીખે છે. ઓકે, અથવા કોઈ બાળક કોઈક ભાઈ અથવા ઘરના મેમ્બર્સ, મિત્રને તે કાર્ય કરતા જોઈને એ કેવી રીતે ખાવું એ શીખતું હોય છે. જ્યારે નાનું બાળક હોય તો એને પહેલાં ખાતા નથી આવડતું, પણ ઘરના સભ્યો અથવા એના ભાઈ બહેન છે એ કેવી રીતે ખાય છે તો એને આધારે જુએ છે અને આપણે ધીરે ધીરે એ શીખી જાય છે. કોઈક વ્યક્તિ છે જે રસોઈ બનાવે છે તો એને જોઈને બીજી વ્યક્તિ રસોઈ બનાવતા શીખે છે. Best example you can take કે નાના છોકરાઓ હોય એ જ્યારે ક્રિકેટ મેચ જોતા હોય તો વિરાટ કોહલી કેવી રીતે કેવી રીતે બેટિંગ કરે છે કે રોહિત શર્મા કેવી રીતે બેટિંગ કરે છે અથવા તો એના રોલ મોડેલના જે ખેલાડીઓ હોય એ કેવી રીતે બેટિંગ કરે છે, તો ડિક્ટો કોપી એની કરવાની કોશિશ કરે છે. એ કેવી રીતે શોટ મારે છે, કેવી રીતે બોલિંગ કરે છે, કેવી રીતે વિકેટ કીપિંગ કરે છે, તો એને આપણે સામાજિક શિક્ષણના સિદ્ધાંત તરીકે જણાવી શકીએ. કારણ કે એ પહેલાં ઓબ્ઝર્વ કરે છે, એ જુએ છે, એ નિહાળે છે કે આવી રીતે બોલિંગ કરાય છે, આવી રીતે બેટિંગ કરાય છે, આવી રીતે વિકેટ કીપિંગ કરાય છે. તમે ઘણી બધી વખત જોયું હશે કે નાના બાળકો ઘરમાં કોઈક વ્યક્તિઓ ખરાબ શબ્દ એટલે કે ગાળ બોલતા હોય તો એ બાળક પણ ગાળ બોલે છે. ઘરમાં સારા સંસ્કાર હોય તો એ બાળક પણ સારા સંસ્કાર શીખે છે. ઘરમાં જો કોઈ કેવી રીતે પૂજા કરવી, કેવી રીતે પગે લાગવું, માતા પિતાનો કેવી રીતે રિસ્પેક્ટ કરવો, એ બધી જ વસ્તુ ઘરમાંથી બાળક શીખતું હોય છે, સ્કૂલમાંથી શીખતું હોય છે. મેં તમને હમણાં જ કીધું કે શિક્ષકની ડિક્ટો કોપી કરીને બતાવે છે, તો એ શું છે? એક પ્રકારનું ઓબ્ઝર્વેશન લર્નિંગ તરીકે આપણે એને ઓળખી શકીએ. હવે ખૂબ અગત્યનું છે કે જ્યારે બેઝિકલી આલ્બર્ટ બાંડ્યુરાએ એવું કીધું હતું કે મનુષ્ય કે કોઈ પ્રાણી છે એ બીજાને જોઈને શીખે છે. ઓકે, ઘણી વખત ઘણી વખત નહીં, મોટે ભાગે એવું બનતું હોય છે કે બીજાને જોઈને આપણે એનું અનુકરણ કરવાની કોશિશ કરીએ છીએ. સ્પેશિયલી તમે જોયું હશે કે નાનું બાળક છે, તમે કોઈક એને મૂવી જોવા લઈ જાઓ તો કોઈક એક્ટ્રેસ અથવા તો એક્ટરે કેવા કપડાં પહેર્યા છે, કેવા પ્રકારના ડાયલોગ બોલે છે, કેવી એની હેરસ્ટાઇલ છે, તો એ બધી જ વસ્તુ શીખે છે. સ્પેશિયલી તમે જોયું હશે કે નાના છોકરાઓમાં હેરસ્ટાઇલનો ઘણો ક્રેઝ હોય છે કે એના ફેવરેટ રોલ મોડેલ્સ અથવા તો તમે ક્યાંક મૂવી બતાવ્યું હોય કે કોઈક હીરો હિરોઈને જે પ્રકારની હેરસ્ટાઇલ કરી હોય તો એ જ પ્રકારના હેરસ્ટાઇલ એ કરે છે. તો આલ્બર્ટ બાંડ્યુરાએ એવું કીધું હતું કે મનુષ્ય કે પ્રાણી કોઈક બીજાને જોઈને શીખે છે. એ અવલોકન દ્વારા હોઈ શકે, અનુકરણ દ્વારા હોઈ શકે કે નિર્દેશન દ્વારા હોઈ શકે. તમે કોઈકને નિર્દેશ આપો છો તો એને આધારે પણ શીખે છે. માની લો કે ઘરમાં બેઝિકલી આપણે વાત કરતા હોઈએ તો ગાળાગાળીથી વાતો કરાતી હોય, ઊંચા અવાજમાં વાતો કરાતી હોય, તો બાળક સેમ પ્રકારનું વર્તન કરે છે. એટલા માટે ઘણી વખત જે શિક્ષકો હોય એ કહેતા હોય અથવા તો ઓબ્ઝર્વેશનને આધારે કોઈ શિક્ષક હોય, પ્રોફેસર હોય, તો એ જાણી જાણી જ જાય છે કે એ બાળક એ કયા પ્રકારના સોશિયલ બેકગ્રાઉન્ડમાંથી આવે છે. તો આ સિદ્ધાંત કોણે આપ્યો છે? તો બેઝિકલી આપણે કહી શકીએ આલ્બર્ટ બાંડ્યુરાએ.
ઘણો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે કહી શકીએ કે આલ્બર્ટ બાંડ્યુરાનું એક પુસ્તક છે Social Foundation Thought and Action. Okay, હવે અહીં લખ્યું છે તો પુસ્તકનું નામ પણ તમારે ધ્યાન રાખવાનું છે, Social Foundation Thought and Action. Albert બાંડ્યુરાનો જે સામાજિક શિક્ષણનો સિદ્ધાંત છે એને આપણે સામાજિક અધિગમનો સિદ્ધાંત કહી શકીએ, અવલોકનાત્મક અભિગમનો સિદ્ધાંત કહી શકીએ, અપ્રત્યક્ષતાનો સિદ્ધાંત. ઘણી વખત પ્રત્યક્ષ રીતે આપણે એ વસ્તુ નથી જોતા, પરંતુ અપ્રત્યક્ષ રીતે પણ જોઈને શીખતા હોઈએ છીએ. પ્રેક્ષણાત્મકતાનો સિદ્ધાંત, નિર્દેશનનો સિદ્ધાંત અને અનુકરણનો સિદ્ધાંત. તો આ બધા અલગ અલગ વેરિયસ વેરિયસ નેમ્સ છે, એ પણ તમારે યાદ રાખવાના છે કે સામાજિક શિક્ષણના સિદ્ધાંતને કયા કયા અન્ય નામથી ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ બેઝિકલી જે ખૂબ અગત્યનું છે કે નિર્જીવ ઢીંગલી ઉપર એટલે કે બોબોડોલ ઉપર એણે પ્રયોગ કર્યો હતો. તો એના માટે સેવન્ટી ટુ ચિલ્ડ્રન એટલે કે બોતેર જેટલા નિદર્શને પસંદ કરવામાં આવ્યા હતા બાળકોને. એમાંથી ચોવીસ બાળકોને અગ્રેસિવ રોલ મોડેલ એટલે કે એને મારામારીવાળી બોબોડોલ બતાવવામાં આવી, ચોવીસને નોન અગ્રેસન મોડેલ બતાવવામાં આવ્યા અને ચોવીસને કંટ્રોલ ગ્રુપ એટલે કે કોઈ મોડેલ બનાવવામાં ન આવ્યા, બતાવવામાં ન આવ્યા, પણ જેમ કહેવામાં આવે એ પ્રકારનું એ લોકો અનુકરણ કરતા હતા. ચોવીસ જે અગ્રેસિવ રોલ મોડેલ હતા એમાંથી સિક્સ બોયઝ અને સિક્સ ગર્લ્સ હતી ફિમેલ મોડેલ માટે, અને મેલ મોડેલ માટે six boys six girls. Again non અગ્રેસિવમાં six સિક્સનું જે બાયફર્ગેશન હે હતું એ કરવામાં આવ્યું હતું. હવે તમે અહીંયા જોઈ શકો છો એક ફોટો છે જે બોબોડોલ ઉપરનો છે. એક બાળક જે છે એની સામે એક બોબોડોલ મૂકેલી છે, એને એના મન ફાવે એમ મારામારી કરે છે. ઓકે, આપણે એમ કહીએ ને કે એને ઈચ્છા થાય લાત મારવું, મારવું, એ બધી વસ્તુ કરતો હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બેઝિકલી એ જે બોબોડોલ છે એને રાખવામાં આવી. સૌપ્રથમ તો એક એવું પિક્ચર બતાવવામાં આવે છે જેમાં તમે જોઈ શકો છો કે આ બાળક જે છે એ બોબોડોલે હાથથી મારે છે, અહીંયા એને પગથી મારે છે. તો આ જ પ્રકારનું વર્તન જ્યારે એનો રેકોર્ડેડ વિડીયો કરીને ક્લાસરૂમમાં બતાવવામાં આવ્યો અને સામે બોબોડોલ મૂકવામાં આવી, તો એ જ પ્રકારનું વર્તન તમે અહીંયા જોઈ શકો છો કે આ છોકરી છે બોબોડોલની સાથે કરે છે. કહેવાનો મતલબ એમ છે કે જ્યારે કોઈક વસ્તુ થઈ છે એને તમે બતાવો છો ક્લાસમાં કે કોઈક બાળકને, તો એ એવા જ પ્રકારનું શું કરશે, વર્તન કરશે. હવે બેઝિકલી આપણે જોયું કે બીજો પણ એક પ્રયોગ એવો કંઈક હતો કે બગીચામાં એક ડોલને રાખવામાં આવી હતી, એટલે કે આ બોબો ડોલને, અને એક લેડીને પગનો ઠોકર વાગે છે અને આ બોબો ડોલ છે એ ઠોકર વાગતા નીચે પડી જાય છે અને એ નિર્જીવ હોવા છતાં અપશબ્દો બોલે છે, એટલે કે એ ડોલે ગાળાગાળી કરે છે. ઘણી વખત આપણે જોતા હોઈએ કે આપણે ધ્યાન દઈને નથી ચાલતા અને જો રસ્તામાં પથ્થર આવે કે બીજી કોઈક વસ્તુ આવે તો આપણે આપણા દોષ એની ઉપર ઠાલવીએ છીએ, એને ગાળો આપીએ છીએ, કોઈ પશુ હોય તો એ વચ્ચે આવી જાય છે, એને કારણે આપણે એક્સિડન્ટ થાય તો આપણે એને ગાળો આપીએ છીએ, રાધર એ સમજી નથી શકતું છતાં પણ. તો અહીંયા પણ એવા જ પ્રકારનું વર્તન જે છે એ એક લેડી છે એ કરે છે, કારણ કે એ ડોલ નિર્જીવ છે છતાં પણ એને શું આપે છે? અપશબ્દો બોલે છે. અને આજ જે પચાસ વિદ્યાર્થીઓનો બીજો એક નિદર્શ લેવામાં આવે છે અને આ જે રેકોર્ડેડ ઘટના હતી એ વિદ્યાર્થીઓને બતાવવામાં આવી, તો જે પ્રમાણે લેડીએ બગીચામાં વર્તન કર્યું હતું બોબોડોલની સાથે, એવું જ સેમ વર્તન જે વિદ્યાર્થીઓ છે એ પણ કરે છે. બીજો એક પ્રયોગ એવો કરવામાં આવ્યો હતો કે બગીચામાં એક સજીવ જોકરને મૂકવામાં આવ્યો, એટલે કે બેસાડવામાં આવ્યો. હવે ના સીધી વસ્તુ છે કે જો કોઈક બાળક હોય તો એટલી જલ્દી સમજી ન શકે, પરંતુ આજના જે બાળક બાળકો છે એ કંઈક એડવાન્સ લેવલના છે એટલે એ બધું સમજે. તો આ પ્રયોગ કંઈક એવો હતો કે એક બેન્ચ ઉપર જે સજીવ જોકર છે એને બેસાડવામાં આવે છે અને એક વિદ્યાર્થી છે એ ત્યાં જોકર સાથે જઈને હાથ મિલાવે છે અને બાંડુરા આ વસ્તુને રેકોર્ડ કરે છે અને એ જ ફરી જે રેકોર્ડેડ વિડીયો છે એ બાળકોને ક્લાસમાં બતાવવામાં આવે છે. તો જેવું પેલા બાળકે વર્તન કર્યું હતું, એટલે કે એણે જોકરની સાથે હાથ મિલાવ્યો હતો, તો તેવું જ વર્તન બીજા જે બાળકો છે એ કરે છે. કહેવાનો મતલબ એમ છે કે જેવું અવલોકન કરે છે એવું જ વસ્તુને એ લોકો શીખે છે. જ્યારે આપણે સામાજિક શિક્ષણ અથવા તો સિદ્ધાંતની વાત કરીએ તો અવલોકન અથવા સ્ટીરિયોટાઇપિંગમાંથી શીખવામાં આવે, એટલે કે જે તમે પૂર્વ જોયું છે, જે તમારો પૂર્વ અનુભવ છે, જે તમે અવલોકન કર્યું છે, તો એમાંથી જ શીખે છે બાળક. બીજું છે ધ્યાન. જુઓ, આપણે જ્યારે કોઈક વસ્તુ જોતા હોઈએ તો કેટલું ધ્યાનથી એ જોઈએ છે, તો એ પ્રકારનું પણ તમારા વર્તન ઉપર ધ્યાન જે છે ઇફેક્ટ કરે છે. જો કોઈક વસ્તુને આપણે ખૂબ ધ્યાનથી જોઈ હોય તો એ પ્રકારનું આપણે અવલોકન કર્યું હોય, એટલે કે એ પ્રકારનું બિહેવિયર છે આપણામાં દેખાય છે. જો આપણે કંઈક નવું શીખવું હોય તો આપણે આપણા વિચારોને દિશામાન કરવા જોઈએ. સ્પેશિયલી જો કોઈક વસ્તુ નવી શીખવી છે તો એ દિશામાં આપણે આપણા વિચારોને લઈ જઈએ, સ્થગિત કરીએ, તો એના આધારે આપણે નવું શીખી શકીએ છીએ. પછી છે રિટેન્શન. તો આપણે જેના ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે તેની યાદશક્તિ જાળવી રાખવાની ક્ષમતાને આપણે રિટેન્શન કહીએ છીએ, તો એ પણ આલ્બર્ટ બાંડ્યુરાના સિદ્ધાંતનો એક ભાગ છે. પછી છે પુનરાવર્તન. આપણે જોયું કે બાળક જ્યારે બોબોડોલને મારે છે તો એ જ વસ્તુનું પુનરાવર્તન બીજા બાળકો કરે છે એને જોઈને. મેં તમને થોડા સમય પહેલાં જ કીધું કે જો ઘરમાં ગાળો બોલે તો એનું જ પુનરાવર્તન બાળક બહાર કરે. સ્કૂલમાં શિક્ષક જે વર્ડ્સ બોલતા હોય તો એ જ વર્ડ્સ આવીને જે બાળક છે એ ઘરે બોલતું હોય છે. પછી છે પ્રોત્સાહન. See, this is also important. ઘણા બધા પ્રયોગોમાં આપણે જોયું છે રેઇન્ફોર્સમેન્ટ. કોઈક કાર્ય કરવા માટે તમે બાળકને પ્રોત્સાહન આપો છો, સારું કાર્ય કરવા માટે પ્રોત્સાહન આપો તો એ સારું કરશે. કે તમે કોઈક માતા પિતા ઘણી વખત એવું કહેતા હોય કે તું મારું આ કાર્ય કરશે તો હું તને ચોકલેટ આપીશ, ઓકે, તો એને પ્રોત્સાહન કહી શકાય. શિક્ષક વિદ્યાર્થી જો કોઈક હોમવર્ક કરીને જાય અથવા સારી રીતે કોઈ કામ કરતો હોય તો શિક્ષક એને વર્ગખંડમાં ક્લેપિંગ કરાવે બીજા બાળકો પાસે, એને ગુડ આપે, સ્માઇલી આપે, સ્ટાર આપે, તો આને શું કહી શકીએ આપણે? એક પ્રકારનું પ્રોત્સાહન કહી શકીએ.
હવે આપણે જ્યારે આલ્બર્ટ બાંડુરાના સોશિયલ લર્નિંગ થિયરીની વાત કરીએ તો પહેલાં મેં તમને કીધું એ પ્રમાણે અટેન્શન એટલે કે એ ધ્યાન આપશે, જે એ વસ્તુ ધ્યાન આપીને જોશે. જેમ આપણે જોયું કે બોબોડોલને મારતા હતા તો એને ધ્યાનથી જોયું કે પહેલાં તો એ બાળક એ બોબોડોલ જે છે એની સાથે શું કરે છે, તો એને અટેન્શન એટલે કે આપણે અવધાન કહીએ, ધ્યાનથી જોવું. પછી છે રિટેન્શન, એટલે કે અહીંયા લખ્યું છે કે રિહર્સ એન્ડ એન્કોડ, એટલે કે એનું રિહર્સલ કરવું, એને ફરીથી એને એ વસ્તુને શીખવી. પછી અહીંયા લખ્યું છે મોટર રિપ્રોડક્શન, એટલે કે પ્રેક્ટિસ એન્ડ ફીડબેક. એણે જોયું, ઓબ્ઝર્વ કર્યું, એના માઇન્ડમાં વિચાર્યું કે આ બોબડોલ સાથે શું કરવામાં આવે છે. પછી એનું રિપ્રોડક્શન એટલે કે પ્રેક્ટિસ અને ફીડબેક, તો which kind of feedback the other students have given, તો જે પ્રમાણે પહેલાંનું બાળક મારતું હતું બોબોડોલને એ જ પ્રકારે આ લોકો મારામારી કરે છે. પછી છે મોટિવેશન, તો કોઈ કાર્ય કરવા માટે આપણે જોયું કે નોન કંટ્રોલ ગ્રુપ પણ હતું, તો એને આપણે શીખવાડીએ કે એને આપણે મોટિવેશન આપીએ, રિવોર્ડ આપીએ, રેઇન્ફોર્સમેન્ટ કરીએ, તો એને આધારે એને મોટિવેશન મળે છે. જેમ આપણે જોયું બીજા પ્રયોગમાં કે સજીવ જોકર સાથે હાથ મિલાવવામાં આવ્યો તો બીજા બાળકોને પણ એ કરવા માટે મોટિવેશન મળ્યું, રેઇન્ફોર્સમેન્ટ પ્રાપ્ત થયું. તો આ છે સોશિયલ લર્નિંગ થિયરી. તમે અહીંયા જોઈ શકો છો કે આ જ કોન્સેપ્ટ જે છે આપણે સ્ટડીમાં એટલે કે શિક્ષણમાં પણ લાગુ કરી શકીએ. અટેન્શન એટલે કે ધ્યાનથી કંઈક વસ્તુ જોવું, રિટેન્શન જે તમે ભણ્યા છો બેઝિકલી એને ધારણ કરવું, બેઝિકલી આપણે એવું કહી શકીએ સેટ ઇન માઇન્ડ. પછી છે રિપીટેશન એટલે કે એનું એ વસ્તુનું પુનરાવર્તન કરવું, અને મોટિવેશન એટલે કે રીએન્ફોર્સમેન્ટ, અભિપ્રેરણા આપવી. ઓકે, રિટેન્શન માટે એક એપ્લાઇડ વર્ડ પણ યુઝ થઈ શકે છે, પુનઃ ઉત્પાદન કરવું. ઓકે, તમે માની લઈએ કે શિક્ષકે ક્લાસમાં કોઈક એક્સપેરિમેન્ટ શીખવાડ્યો છે, તો એ ઘરે આવીને બાળક શું કરશે? પહેલાં તો એ ધારણ કરશે, એના માઇન્ડમાં રાખશે, એ જ પ્રયોગનું એ રિપીટેશન કરશે અને પછી એને કોઈ કાર્ય કરવા માટે અથવા તો નવું વસ્તુ કરવા માટે મોટિવેશન મળશે. બોબોડોલ સાથે આપણે કનેક્ટ કરીએ કે જોકર સાથે કરીએ તો અટેન્શનથી શું જોયું કે બોબોડોલને મારવામાં આવે છે, જોકર સાથે હાથ મિલાવવામાં આવે છે. એ તમે સેટ કર્યું છે તમારા માઇન્ડમાં, એનું રિપીટેશન કરશો કે ફરીથી તમારી સામે જ્યારે બોબોડોલ આવશે તો એને તમે બરાબર મારી લેશો, તમારી ઈચ્છા થાય એ પ્રમાણે. જોકર તમને મળે તો હાથ મિલાવશો અને એ માટે શું કરશો તમે? મોટિવેટ થશો અથવા તો રેઇન્ફોર્સમેન્ટ જે છે તમને મળી શકે. બીજું ખૂબ અગત્યનું છે કે what to know about the social learning theory. તો તમે અહીંયા જોઈ શકો છો, પહેલો પોઈન્ટ એવો લખેલો છે કે people can learn through observation. જે આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ એને આધારે જ શીખીએ છીએ. મેં તમને અગાઉ જ કીધું કે આલ્બર્ટ બાંડ્યુરાએ એવું કીધું હતું કે પ્રાણી કે મનુષ્ય જે છે બીજાને જોઈને શીખે છે. મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું કે ઘરમાં નાનું બાળક હોય તો ઘરના બીજા ફેમિલી મેમ્બર્સ કેવી રીતે ખાય ખાય છે તો એ જોઈને શીખે છે કે કેવી રીતે ખાવું, કેવી રીતે વાત કરે છે તો એ જોઈને શીખે છે કે કેવી રીતે વાત કરું, કોઈક મહેમાન આવે છે તો એને કેવી રીતે વોર્મ welcome કરવું, તો ઘરના ફેમિલી મેમ્બર્સ જે રીતે welcome કરતા હશે એ રીતે બાળક કરતા શીખશે.
જો ફેમિલી મેમ્બર્સ ગાળો બોલતા હશે તો બાળક ગાળો બોલશે. જો ફેમિલી મેમ્બર બધી વસ્તુ ક્લીન અને નીટ રાખતા હશે તો એ રાખશે. ઘરમાં જો મારામારી કરતા હશે તો એ પણ મારામારી કરતા શીખશે. બીજી એક વસ્તુ છે કે mental stress are important to learning. See, ઘણી વખત, sorry, mental states are important to learning. તમે જે ઓબ્ઝર્વેશન કર્યું છે, તમે જે સેટ ઇન માઇન્ડ છે, એ વસ્તુ લર્નિંગ કરવા માટે, એટલે કે અધ્યયન કરવા માટે ખૂબ અગત્યનું છે. પછી અહીંયા લખ્યું છે, learning does not necessary lead to the behaviour change. ઘણી વખત એવું બનતા બનતું હોય છે કે જે આપણે શીખીએ છીએ એ આપણા બિહેવિયરને ચેન્જ કરી જ દે એવું જરૂરી નથી, કારણ કે વસ્તુ તો ઘણી બધી શીખવવામાં આવે છે, પરંતુ એને આધારે આપણું બિહેવિયર જે છે એ ચેન્જ થતું નથી. ફોર એક્ઝામ્પલ, you know કે કેટલીક એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ થાય છે, એટલે કે આપણે જ્યારે વાત કરીએ આતંકવાદીઓની કે અસામાજિક તત્વોની, તો એ લોકો પણ શીખ્યા હોય છે, they even have take education, પણ સ્ટીલ એ લોકોનું જે બિહેવિયર છે, એ લોકોના જે ખરાબ કાર્યો છે, એને આપણે અટકાવી શકતા નથી. એટલે અહીંયા લખેલું છે કે learning does not necessary lead to the behaviour change. જરૂરી નથી કે તમે તમારી પાસે you are well qualified, પણ જરૂરી નથી કે તમારું બિહેવિયર છે એ ચેન્જ થઈ જાય. મેં તમને અત્યારે જ કીધું, કોઈ આતંકવાદી છે, કોઈ અસામાજિક તત્વો છે, તો ઘણી વખત દે હેવિંગ ગુડ ક્વોલિફિકેશન, તો પણ એ લોકોનું જે બિહેવિયર હોવું જોઈએ અકોર્ડિંગ ટુ the education, તો એ આપણે જોઈ શકતા નથી. સો બેઝિકલી આપણે આ વિડીયોમાં આલ્બર્ટ બાંડ્યુરાનો જે સામાજિક અધિગમનનો સિદ્ધાંત છે એની વાત કરી. સાથે સાથે આપણે એ ડિસ્કશન કર્યું કે કેનેડાના મનોવૈજ્ઞાનિક હતા, એમણે Social Foundation Thought and Action નામની બુક લખી છે. મનુષ્ય અને પ્રાણી બીજાને જોઈને શીખે છે. સાથે સાથે આપણે બોબોડોલ ઉપરનો જે પ્રયોગ હતો એ અને જોકરને જોઈને બાળકો કેવી રીતે શીખે છે એનું અવલોકન કરે છે, તો એ અંગેની ઇન્ફોર્મેશન જોઈ. સાથે સાથે આપણે attention, set in mind, applied અને મોટિવેશનના કોન્સેપ્ટ છે એ પણ જોયા. આશા રાખું છું કે આલ્બર્ટ બાન્ડ્યુરાનો જે સિદ્ધાંત છે એ તમને ક્લિયરલી સમજાઈ ગયો હશે. અને જો તમને આવા જ વિડીયો માટે અપડેટ્સ મેળવવી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન ઉપર પણ તમે માર્ક કરી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અપડેશન મળી શકે. Thank you for watching the video. Till then, good bye.